જય માતાજી. કોણ બોલો?
જય માતાજી, હું સાવરકુંડલાથી જાગુબેન બોલું.
બોલો બોલો.
એ અમારું માતાજીએ કામ કર્યું ને તે હું કેવા માંગુ, આજ તમારો વિડીયો જોયો કે નહીં?
હા, હા
તે મેં ઘેરે બેઠા બેઠા માનતા કરી ભાઈ,
હા.
તો મને બહુ કમર દુખતી, મને ડોક્ટર બધા કઈ એમ કેતા નહીં આમાં હું છે.
એટલે કોરડા ધામ નું કહો ને બેન તમે?
હા હા
હા, પણ અમે આ ન્યૂઝ ચેનલ ના નંબર છે.
હા હા.
હા, તમ તારે વાંધો નહીં, તમારી માનતા ત્યાં તમારે જે શનિ રવિ જઈને ને.
એટલે એમ નહીં, મેં તો ખાલી રવિવાર માન્યા હતા ઘરે.
હા હા, વાંધો નહીં, ભલે દર્શન કરવા ગમે તે દર્શન કરી આવજો.
હા
હા, ભલે આપણે માનતા એવું તો આપણે જે ભોગ એટલું આપણે માનજો, કોઈ બાધા રાખી કે પછી કોઈ શ્રીફળની માનતા કરી જે હોય, આપણે દર્શન કરવા એક સામ જઈએ ને તો પછી આપણે જઈ આવવું પડે.
હા હા હા.
ભલે મહિના સો મહિનામાં ગમે તે દી.
અમે ભાડું નથી ભાઈ, અમે સાવરકુંડલા મારે જવું છે ભાઈ, એક મારો દીકરો ઘેરે પાંચ
તમારે સાયલા કા બોટાદ જવું પડે.
બોટાદ થી જવાનું ને?
હા, કા બોટાદ ને કા સાયલા.
હા હા, બોટાદ તો અમારે સંબંધી લાટ છે ભાઈ.
હા હા, ત્યાંથી બોટાદ થી તમે ગમે તેને કહો ને તોય તમને રસ્તો બતાવી દે.
હા, તમારા બધાને વિડિયા જો ને તે મને એવું આવડતું નથી, નકર તો હું માતાજીને.
હા, ના ના, તમારે જવાનું હોય ને તેથી મને ફોન કરજો, હું તમને પાકો રસ્તો બતાવી દઈશ. કોઈ ન બતાવે ને.
હા, વાંધો નહીં.
હા, જ્યારે જવાનું તેથી કહીજો, બરોબર?
હા, મારું ઘેરે બેઠા કામ થયું છે ને, માતાજીને માનું છું બહુ.
હા, જય માતાજી. હા હા, વાંધો નહીં, સારું કહેવાય બેન.
તે મેં કીધું એ ભાઈને જાણ કરતો એમ એમ.
હા, એટલે આપણે તો શું ખાલી માતાજીની માનજો આ વિડીયો બનાવીને એની સેવા કરી છે.
હા, એટલે ઈ ભુવાજીના નંબર, ઈ ભુવાજીના મેં નંબર લીધા ને, પણ ઈ ભુવાજી ફોન નથી.
હા, બરોબર. કોઈ માણસ ન ખબર હોય તેને ખબર પડે. એમાં વાત મારી મારી વાત એમાં નહીં થાય, કારણ કે અત્યારે ફોન કરવા વાળા વધી ગયા છે, થોડાક સમર્થન વાળા થોડાક વિરોધી વાળા, એટલે વાત ન થાય અત્યારે.
હા, એટલે એટલે ઈ બાપુ શું થાય કે આને કાંઈક વિરોધી વાળા હશે એમ.
હા હા, અત્યારે તમને ખબર છે વિરોધ હાલે છે, એટલે એટલે આપણે જેથી આપણું કામ થઈ જાય ને ગમે તે મહિના સો મહિને વરસ દિવસે આપણે એક દર્શન કરી આવવાના, બીજું કઈ નહીં.
હા હા. હવે મારું કામ ભાઈ જો હું તમને કહું, મારું કામ આમ જોવો, એક બે રવિવારમાં મારું કામ થઈ ગયું રેડી.
હા હા
બોલો, બે રવિવાર હું ખાલી રહી ને ત્યાં મારું કામ થઈ ગયું.
હા
મને એટલો વિશ્વાસ છે મારી મા ઉપર ને મારી માની વફા ઉડાડી ને એટલે મને આમ ક્યાંય રહેવાતું નથી.
હા.
બોલો,
એમ નહીં, તમે સાવરકુંડલાના આજુબાજુના છો ને?
સાવરકુંડલામાં જ હું રહું છું ભાઈ.
હા, તે આ જે વિરોધ કરવા વાળો રહ્યો ને એ સાવરકુંડલા પાસે વીજપડીનો છે.
હા, ઈ વીજપડી અમારી બાજુમાં આવી.
હા, એ વીજપડીનો જ છે. કાંઈ વાંધો નહીં મારી, તમને સારું થઈ ગયું ને અમને સમાચાર સાંભળીને નિયત થઈ.
હા હા, એક મારે છે ને, મારો દીકરો ચાર વર્ષ ઘરમાં બેઠો ને, એનું મારે સારું કરવું છે, એટલે મેં મેં કીધું ઈ ભાઈ ને ફોન કરીને પૂછું તાર રસ્તો ક્યાં.
હા, ના ના, તમે શનિ રવિ દર્શન ખાલી કરી આવો ને, છેટેથી દર્શન કરજો ને તોય ફેર પડશે.
હા હા, મારે ખાલી દીકરાનું મારું ભાઈ રેડી થઈ ગયું, હું હાલી બેહી આમ જો બેન ભાઈ, હું બેહી નહોતી શકતી, બોલો.
હા, એ શ્રદ્ધા કહેવાય મારી આને. હા
ઈ બધું હાલચાલ બધું કામ ન કરી શકતી ને રોયા કરતી.
હા.
ઈ મારું ખાલી ફોન માં કામ થયું એટલે માનતા મેં રાખી ફોન માં, બોલો જોઈ.
હા. આ તમારો ઓડિયો સમાચારમાં મેં કીધો, કોઈ વાંધો છે?
કઈ વાંધો નથી, પણ એટલે આમ મારે ફોટો ને એવું ન મેકતા.
ના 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 ના, શ્રદ્ધાળુ તરીકે માતાજીની શ્રદ્ધા તમે રાખી ત્યાં ઘર બેઠા અને તમને સારું થઈ ગયું.
હા
બે રવિવાર ખાલી તમે રહ્યા તા તમને કમરનો દુખાવો કે જે દુખાવો તો એ તમને સારું થઈ ગયું, ફેર પડી ગયો.
હા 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 તમ તાર મેકી ગયો. આમ તો ભાઈ ડોક્ટર મને બધા એમ જ કેતા તમને ઈ કે પથરી છે, તમને ઈ કે કડ નો દુખાવો છે ને તે ઈ કે ઓલું કાંઈક ગોળો કેવાય ને એનું ઓપરેશન આવશે, નસ નું ઓપરેશન આવશે, નોખા નોખા દર્દ કેતા હતા મને બધા.
હા હા હા.
ખાલી માર માતાજીની માનતા કરી હતી, કઈ મેળ જ ન પડ્યો.
હમ.
એટલે આ મેં ફોન માં જોયો ને વિડીયો, પછી નું મેં માતાજીને સ્મરણ કર્યું કે મારી માં.
હા. સાચા દિલથી મારી સંભળો ને માતાજીને, એટલે ગમે તે આપણે શેઠેથી ભલે ન ભોગી શકીએ, ભલે તમે વરા બે વરા ભોગી શકો, સાચા.
હા.